અમદાવાદ મહાનગરપાલિકાના બે વિભાગ વચ્ચે જ જોવા મળ્યો સંકલનનો અભાવ. શહેરમાં આવેલા 18 જેટલા ખુલ્લા પ્લોટમાં ગ્રીન વેસ્ટ પડ્યો હોવાની ખુદ રિક્રિએશન કમિટીના ચેરમેને કરી રજૂઆત. રિક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદીએ સમગ્ર ઝોનમાંથી કાપવામાં આવેલા વૃક્ષનો ઢગલો ખુલ્લા પ્લોટમાં નાખવામાં આવી રહ્યો હોવાની રજૂઆત કરી. જયેશ ત્રિવેદીએ આ જ ગ્રીન વેસ્ટમાં ફટાકડાને લીધે આગ લાગવાની શક્યતાઓ પણ વ્યક્ત કરી. એબીપી અસ્મિતાની ટીમે પણ સ્થળ તપાસ કરતા દક્ષિણ પશ્ચિમ ઝોનમાં વ્યાપક પ્રમાણમાં ગ્રીન વેસ્ટનો ઢગલો કેમેરામાં કેદ થયો. ગ્રીન વેસ્ટ જે જગ્યા પર ફેંકવામાં આવ્યો છે ત્યાં આસપાસ અનેક રહેણાંક એકમ પણ આવેલા છે. મોટી હોનારત ટાળવા ફાયર વિભાગની ટીમને સૂચના તો આપવામાં આવી, તેમ છતાં કોઈ અસરકારક કામગીરી ન થતાં દિવાળીના સમયમાં મોટી દુર્ઘટના થવાની શક્યતા વર્તાઈ રહી છે. અમદાવાદ મહાનગરપાલિકાના બે વિભાગ વચ્ચે જ જોવા મળ્યો સંકલનનો અભાવ. શહેરમાં આવેલા 18 જેટલા ખુલ્લા પ્લોટમાં ગ્રીન વેસ્ટ પડ્યો હોવાની ખુદ રિક્રિએશન કમિટીના ચેરમેને કરી રજૂઆત.